ઓમ ગણેશ. આ ભૈરવ જયંતિ આવી રહી છે, એ દિવસે કાલાષ્ટમી પણ છે અને જોવા જઈએ તો ભૈરવજીની કૃપા પ્રાપ્ત કરવી હોય તો વિશેષ બીજું કંઈ નહીં બતાવતા હું તમને ભૈરવ દાદાના 22 નામ આજે શ્રવણ કરાવીશ, જે શ્રવણ કરવા માત્રથી પણ ભૈરવ દાદાની પૂર્ણ કૃપા પ્રાપ્ત થતી હોય છે. અને ભૈરવજીની કૃપા પ્રાપ્ત થાય તો જે આસુરી શક્તિ હોય, નકારાત્મક શક્તિ હોય, ભૂત પ્રેત બાધા આદિ હોય, બધું હંમેશા દૂર રહેતું હોય છે. તો એવા જે 12 નામ છે આજે હું તમને સત્સંગ સ્વરૂપે શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આમાં બીજું વિશેષ કોઈ ઉપાય આદિ કરવાની જરૂર નથી. તમે ચાહો તો ઘરમાં જ મંદિરમાં ભગવાનની સામે ગાય માતાના ઘીનો દીવો અથવા સરસવના તેલનો દીવો પણ આમાં કરી શકો છો. અને આ 22 નામ છે, એક વાર પણ બોલશો તો પણ ભૈરવ દાદાની કૃપા પ્રાપ્ત થશે. સવારથી માંડીને રાત્રિકાળ કોઈ પણ સમયે આ બોલી શકે છે અને કોઈ પણ બોલી શકે છે, એવું નથી કે પુરુષો કે લેડીઝ, કોઈ પણ બોલી શકે. હવે એ જે 22 નામ છે ભૈરવ દાદાના એ કયા છે? તો એ 22 નામો આ છે. ઓમ બટુકનાથાય નમઃ, ઓમ સારભૂતાય નમઃ, ઓમ ત્રૈલોક્યનાથનાથાય નમઃ, ઓમ નાથનાથાય નમઃ, ઓમ બટુકાય નમઃ, ઓમ કાલિકાનાથાય નમઃ, ઓમ કામદાય નમઃ, ઓમ લોકરક્ષકાય નમઃ, ઓમ ભૂતનાથાય નમઃ, ઓમ ગણશ્રેષ્ઠાય નમઃ, ઓમ વીરવંદ્યાય નમઃ, ઓમ દયાનિધયે નમઃ, ઓમ કપાલિને નમઃ, ઓમ કુંડલિને નમઃ, ઓમ ભીમાય નમઃ, ઓમ ભૈરવાય નમઃ, ઓમ ભીમવિક્રમાય નમઃ, ઓમ વ્યાલયજ્ઞોપવીતિને નમઃ, ઓમ કવચિને નમઃ, ઓમ શૂલિને નમઃ, ઓમ શૂરાય નમઃ, ઓમ શિવપ્રિયાય નમઃ. આ 22 નામ ખાલી છે અને આનું સ્મરણ કરવા માત્રથી જ ભૂત પ્રેત પિશાચ આદિ બધું જ જે છે બધું નકારાત્મક જેટલી પણ શક્તિઓ છે બધી દૂર રહે છે અને ભગવાન ભોલેનાથ સહિત માતાજી સાથે ભૈરવ દાદાની આપણને કૃપા પ્રાપ્ત થાય છે. તો અવશ્ય આ ભૈરવ જયંતિએ શ્રવણ કરો આ ભૈરવ દાદાના 22 નામો. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય ભારત.